Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કલ્યાણપુરા તાલુકાના ગિજનેશ ગામ નજીક દરિયા કિનારેથી બિનવારસી ચરસના 10 પેકેટ મળી આવતા ખળબળાટ મચી ગયો છે. કલ્યાણપુર પોલીસ દ્વારા કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન આ જથ્થો મળી આવ્યો હતો. આ ચરસનું કુલ વજન 13 કિલો 239 ગ્રામ છે અને તેની બજાર કિંમત આશરે 6 કરોડ 61,95,000 રૂપિયા અંદાજવામાં આવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ ચરસનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોનો છે તે દિશામાં કલ્યાણપુર પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
29/5/2025ના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના દરિયાકાંઠેના વિસ્તાર ઉપર પોલીસ તથા જીઆરડી જવાનો તથા એસઆરડી જવાનો અમારે રાજ્ય સરકારની સૂચનાઓ અંતર્ગત ફૂટ પેટ્રોલિંગને બધું ચાલુ હતું. જે દરમિયાન ત્યાં બિનવારસુ એક પેકેટ મળી આવેલ હતું, બેગ મળી આવેલી હતી. જે બેગની સર્ચ કરતાં એમાંથી 10 પેકેટ અલગ અલગ મળી આવેલા હતા. જે પેકેટ્સ અમને શંકાસ્પદ જણાતા તેમનું એફએસએલ દ્વારા ચકાસણી કર્યા બાદ એવું માલુમ પડેલ કે એ ચરસના પેકેટ છે. એનો કુલ વજન અમે કર્યો તો 13 કિલો અને 240 ગ્રામ જેવું વજન છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 6 કરોડ ને 61 લાખ જેટલી ગણી શકાય છે. આ મુદ્દામાલ અમને મળ્યા બાદ કલ્યાણપુર પોલીસ સ્ટેશન ખાતે તુરંત જ અમે ગુનો દાખલ કરેલો છે અજાણ્યા ઈસમો વિરુદ્ધ અને તેમજ આ ગુનાની તપાસ હાલ ચાલુ છે.
Matrubhumi News સાથે જયદીપ લાખાણી, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.